નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back. હું દીપક બોખા, તમારો બાયોલોજી ફેકલ્ટી, અને આપણે શરૂઆત કરી રહ્યા છીએ. હવે એક દાખલો આપણે આ જોઈ લઈએ, રાઈટ? જો ફરીથી આપણે મેં તમને જે સમજાવ્યું છે એને અનુલક્ષીને હું તમને વાત કરી દઉં, રાઈટ? ડીપીડીનું મૂલ્ય બોલો તો ડીપીડી હંમેશા કઈ દિશામાં જાય? હંમેશા એક સેન્ટેન્સ તો તમારે કોમનલી યાદ રાખવાનું જ છે. કયું સેન્ટેન્સ યાદ રાખવાનું? પાણી પોતાની વધારે જલક્ષમતાથી, અને જલક્ષમતા ન બોલવું હોય તો શું બોલાય? ઊંચી રાસાયણિક ક્ષમતાથી ક્યાં આવે? ઓછી જલક્ષમતા કે રાસાયણિક ક્ષમતા તરફ આવે. ચાલો, પોઈન્ટ મારો ક્લિયર થાય. તો ડીપીડીનું મૂલ્ય વાઇઝ જો જોવા જાવ, મૂલ્ય વાઇઝ તો 0થી ક્યાં હતું? અથવા અહીંયા 0ની જગ્યાએ મારે શું લખવું પડે? ઓછાથી ક્યાં આવે? વધારે તરફ આવે. જો હું અહીંયા જલક્ષમતાને મૂકું તો હંમેશા એનું મૂલ્ય 0, 0 એના માટે કેવું મૂલ્ય કહેવાય? ઊંચામાં ઊંચું. ત્યાંથી હંમેશા કેવું આવે? ઋણ આવે. ક્લિયર? અને ત્યાર પછી કોની વાત કરીએ આપણે? આશ્રુતિ. તો આ ત્રણેયમાં દિશા ન બદલાય પણ મૂલ્ય વાઇઝ એ અલગ અલગ થાય. આશ્રુતિ પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવ્યું? ઓછી સાંદ્રતા તરફ. હાલો, આખું ક્લિયર થાય. હવે આ દાખલો તમે મને સોલ્વ કરીને દેખાડો, રાઈટ? આને હું અત્યારે રબ કરી દઉં છું. Now your time starts now. લખો હોય તો લખી નાખો પહેલાં. ચાલો ફટાફટ લખો છો ને? જોજો, આ લખજો, ભલે મને આ વિડીયો સ્ટોપ કરવો પડે, મને સ્ટોપ કરવો પડે, પૈ, પણ આ લખી નાખજો. આગળ વધીએ આપણે. ઓકે, રાઈટ. તો જુઓ, અહીંયા આપણે વાત કરીએ છીએ વોટર પોટેન્શિયલની, ક્લિયર? તો અહીંયા ઓપી આપી દીધું, ટીપી આપી દીધું છે ને એસપી આપી દીધું છે, ક્લિયર? રાઈટ? હવે તમે ઘડીક વાર માટે આ જે અહીંયા એસપી છે ને, અહીંયા વોટર પોટેન્શિયલ ડબલ્યુપી જ યાદ રાખો, એસપી યાદ રાખવાની જરૂર નથી, અને વોટર પોટેન્શિયલ યાદ રાખો, ક્લિયર? તો પણ તમારે થઈ જશે. અને વોટર પોટેન્શિયલ યાદ ન રાખવું હોય તો હું હજી આને સાફ કરી દઉં, કેમ કે આપણે છે ને એટલું બધું ડિટેલમાં નથી જવું. ચાલો, અહીંયા તમે યાદ રાખો આ ડીપીડી, એટલે અહીંયા હું ડી કરી દઉં, પી તો છે જ, બીજો ડી, અહીંયા પણ શું કરી દઉં? ડી, પી અને ડી. ક્લિયર? ચાલો, હવે તમને આ કાંઈ કરવાની જરૂર નથી, ખાલી શું ખબર પડી જાય તો ડીપીડી બરાબર શું કહેવાય, ક્યાંથી ક્યાં જાય, ડીપીડીનું મૂલ્ય ક્યાંથી ક્યાં જાય, ડીપીડી ક્યાંથી ક્યાં જાય બોલો? પોતાના ઓછા મૂલ્યથી વધારે તરફ જાય. જવાબ તમને મળી જાય. આને હું એ કહી દઉં, આને હું બી કહી દઉં, બોલો ક્યાંથી ક્યાં જાય? એથી બી જાય. હા કે ના? કેવી રીતે એથી બી ગયું? રાઈટ, જો આને જોજો, આને નહીં જોતા. એથી બી કેવી રીતે ગયું?
સમજીએ, આ મૂલ્ય કેટલું લખ્યું? 10 વાતાવરણ. અને અહીંયા કેટલું લખ્યું? 20 વાતાવરણ. સર, દાખલો તો ગણાવું છું, ખાલી આટલા પોઈન્ટમાંથી મારે તમને એ હિન્ટ આપવી છે કે ડીપીડીનું મૂલ્ય આપ્યું, દાખલો ગણવા જવાની જરૂર નથી. ડીપીડીના મૂલ્ય ઉપરથી તમને તરત ક્રેક થઈ જશે કે ઓછાથી વધારે પર ગયો, સીધું દિશા એની સેમ જ થાય. Let's just check કે ડીપીડી બરાબર શું છે? ઓપી માઇનસ ટીપી બરાબર OP minus TP. Now let just put the value, 25 minus 15, એટલે અહીંયા જવાબ શું આવ્યો? તો કે 10. અને બી માટે શું છે? તો કે ઓપી ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી, તો 30 માઇનસ 10, એટલે જવાબ કેટલો આવ્યો? 20. હાલો, મળી ગયું ડીપીડી. એ ટુ ક્યાં જશે? બી જશે. ક્લિયર અહીંયા સુધીની વાત? ચાલો, બીજો દાખલો છે. હું પહેલાં રકમને સાફ કરી નાખું. હાલો, બીજો દાખલો જુઓ. આની અંદર અહીંયા સેલ એ કહી દીધો અને અહીંયા સેલ બી કહી દીધો. તમને અહીંયા વેલ્યુ આપી દીધી છે, રાઈટ? અહીંયા તમે ડીપીડી જ લખી નાખો એટલે તમને વાંધો આવે નહીં. So this is DPD, right? અને હું આમ ભૂસી નાખું, અહીંયા જ લખી દઉં ડીપીડી બરાબર, રાઈટ? બોલો, 20થી 25, ક્લિયર? તો સેલની દિશા શું થઈ ગઈ? દિશા શું થઈ ગઈ? B to A થઈ ગયું. ક્લિયર? હા કે ના? ચાલો, નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. હવે અહીંયા બીજો એક પોઈન્ટ ઇંગ્લિશમાં લખ્યો છે, જો: For entry of water into the cell depends on DPD or the suction pressure and not on osmotic pressure. હવે આજે અહીંયા એસપી લખ્યું છે ને, એને સક્શન પ્રેશર બોલાય. કેવી રીતે બોલાય હું તમને સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. જો, સક્શનનો મતલબ શું થાય? ખેંચવું. અહીંયા બે કોષ બાજુ બાજુમાં છે, ક્લિયર? તો આ એક કોષમાં પાણી ઓછું છે, બીજા કોષમાં પાણી વધારે છે. તો પાણી એક કોષમાંથી આપોઆપ ક્યાં આવ્યું? બીજા કોષમાં આવ્યું ને? એટલા માટે અહીંયા સક્શન બોલ્યું છે કે ભાઈ, પાણીને મેં ખેંચ્યું એમ. એટલા માટે અહીંયા શબ્દ હું મૂક્યો છે સક્શન પ્રેશર. ચાલો, ક્લિયર? હા કે ના? હવે મારે આ સમજાવવું છે. એના પહેલાં અહીંયા બે ત્રણ પોઈન્ટ લખ્યા હતા, એટલે હવે હું આને સાફ કરી દઉં ફટાફટ. જે મેં ભણાવ્યું છે, સમજાવ્યું છે એ જ છે, એના સિવાયની કોઈ બીજી વાત નથી, પણ લખ્યું છે તો હું તમને ફટાફટ સમજાવી દઉં. ચાલો, જુઓ, લખે, ટર્જિડ સેલનું ડીપીડી કેટલું છે? 0. ટર્જિડ સેલ જે છે એનું ડીપીડી કેમ 0? કેમ કે જેટલું ઓસ્મોટિક પ્રેશર હોય એટલું જ ત્યાં શું હોય? ટર્જર પ્રેશર હોય, આશુન દાબ હોય. કેના જેટલો? જેટલો આશ્રુતિ દાબ હોય. એટલા માટે એ કેટલું થઈ જાય? 0. અને ફ્લેસિડ સેલનું અહીંયા કેટલું હતું? 10 હતું, રાઈટ? ડીપીડી ક્યાંથી ક્યાં મૂવ કરે? લોઅર ટુ હાયર, એટલે ઓછી વેલ્યુથી વધારે વેલ્યુ તરફ. જ્યારે વોટર પોટેન્શિયલ શું કામ કરે? પોતાના ઉચ્ચ રાસાયણિક ક્ષમતાથી નીચા. પણ અહીંયા ડીપીડીની અને જલ ક્ષમતાની દિશા એક જ હતી, તો અહીંયા ડીપીડીનું મૂલ્ય ઓછાથી વધુ છે, દિશા નહીં. ક્લિયર થઈ જાય છે તમને? જળ ક્ષમતા અને ડીપીડી એ બંનેમાં ખાલી મૂલ્ય કેવા હોય? વિરુદ્ધ. જળ ક્ષમતામાં શું હતું? ઊંચાથી નીચા તરફ.
અને ડીપીડીમાં શું આવ્યું? ઓછાથી વધારે તરફ, એટલો ફરક છે. ચાલો ક્લિયર? તો મેં તમને એ પોઈન્ટ પણ સમજાવી દીધો, આની પણ મેં વાત કરી દીધી. દાખલા પૂછાય તો પણ તમને આવડવા જોઈએ. હવે થોડીક વાત મેં તમને અહીંયા બીજી સમજાવી છે, NEET માટે ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ. નીપ નહીં, NEET થઈ જાય હો ભાઈ, ક્યારેક અમારાથી મિસ્ટેક થઈ જાય, NEET. ચાલો આગળ વધીએ. DPD in completely plasmolyzed cell. પ્લાઝ્મોલાઇઝડનો મતલબ શું? શ્રિંક થઈ ગયેલો, પાણી નીકળી ગયેલું. આવો શબ્દ ગુજરાતીમાં પૂછે, મેં આ english શું કામ રાખ્યું છે તમને ખ્યાલ આવે કે ધારો કે આવો શબ્દ ગુજરાતીમાં પૂછ્યો તો તમને એમ લખી દે, આવું શબ્દ લખી દે, સંપૂર્ણ પ્લાઝ્મોલાઇઝ્ડ કોષનું ડીપીડી વેલ્યુ જણાવો અથવા તો ડીપીડી મૂલ્ય જણાવો. તો હવે પ્લાઝ્મોલાઇડ શબ્દ જ નહીં ખબર હોય તો મારી વાત ક્લિયર થાય છે? હા કે ના? અને ઘણા લોકો તમે જો એમસીક્યુને રિફર કરતા હશો તો આવા english વર્ડ ગુજરાતીમાં લખેલા તમારા એમસીક્યુમાં આવ્યા જ હશે, એટલા માટે મેં અહીંયા લખ્યું છે સંપૂર્ણ પ્લાઝ્મોલાઇડ કોષ હોય એટલે કે એની અંદર સંપૂર્ણ પાણી નીકળી ગયું હોય એ સમય દરમિયાન ટર્જર પ્રેશર, એટલે આ કોષ કેવો દેખાતો હોય? ઉદાહરણ તરીકે આ કોષ છે, આ એની કોષ દિવાલ છે અને આ એનું કોષરસ સ્તર છે અને આ એનું કોષ કેન્દ્ર છે અને આમાં એનો કોષરસ ભરેલો છે. તો હાઈલી કોન્સન્ટ્રેટેડ છે, પાણી તો નથી, કેમ કે કોષ જ કેવો થઈ ગયો છે? ચીમળાઈ ગયો છે. તો આની તો તાકાત છે, એને તો પાણી જોઈએ છે, જોશે જેટલું જરૂર છે એના કરતાં વધારે માંગે, કેમ કે એના કોષરસમાં તો પાણી જ નથી. આ પ્લાઝ્મોલાઇડ સેલ છે, પાણી નીકળી ગયેલું છે. તો એ સમયે ટર્જર પ્રેશર હશે, આસુન દાબ હશે. આસુન દાબ ક્યારે હોય? જ્યારે સંપૂર્ણ કોષ કેનાથી ભરાયેલો હોય? પાણીથી. એટલા માટે અહીંયા લખ્યું છે ટર્જર પ્રેશર 0. પણ એ સમયે એનું ઓસ્મોટિક પ્રેશર કેવું હોય? મેક્સિમમ. લખી નાખજો, ઓસ્મોટિક પ્રેશર, આશ્રુતિ દાબ કેવો હોય? મેક્સિમમ. કેમ? જેવું પાણી મળ્યું સટાક કરતું પોતાના શરીરમાં ખેંચી લેશે. મારી વાત ક્લિયર થાય? એટલે એનો ઓપી મેક્સિમમ અને ટીપી એનો ઓછો, રાઈટ? અને એ સમયે આપણે લખવું હોય તો સૂત્ર શું બને? તો કે ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી. ચાલો ક્લિયર? હા કે ના? સમજાય છે? હવે અહીંયા વેલ્યુ જુઓ કે જ્યાં ટીપી બરાબર તો શું થઈ ગયું? 0 થઈ ગયું. ક્લિયર? તો ડીપીડી બરાબર શું બોલી શકાય? ડીપીડી બરાબર અહીંયા લખ્યું છે ને, ડીપીડી બરાબર, આ એરોને મારે પાછો કાઢવો પડશે, કાઢી દઈએ. તો ડીપીડી બરાબર ઓપી. ક્લિયર? એટલે ક્વેશ્ચન બની ગયો સંપૂર્ણ પ્લાઝ્મોલાઇડ કોષનું ડીપીડી. તો ત્યારે તમારે કેવું પડે? ડીપીડી બરાબર ઓપી. ધારો કે તમને કોઈ એમસીક્યુ આપ્યો હોય અને એમ કીધું હોય કે સંપૂર્ણ ચીમડાઈ ગયેલો કે સંપૂર્ણ પ્લાઝ્મોલાઇડ કોષનું ઓસ્મોટિક પ્રેશર 10 વાતાવરણ છે, તો એનું ડીપીડી ગોતો. તો ડીપીડી બરાબર ઓપી, એટલે એનો જવાબ શું આવી ગયો? 10 ATM. હાલો ક્લિયર?
100% ક્લિયર. નેક્સ્ટ પોઈન્ટને જોઈ લો. જો કોઈ કોષ ફૂલ્લી ટર્જિડ હોય, એટલે અહીંયા પોઈન્ટ નંબર 2 આવી ગયો. એનો મતલબ મારી પાસે ફરીથી દોરી દઉં કે કોઈ કોષ છે અને આ કોષ ફૂલ્લી ટર્જિડ છે. ફૂલ્લી ટર્જિડનો મતલબ આ આખે આખો કોષ છલોછલ પાણીથી ભરાયેલો છે. ફૂલ્લી ટર્જિડ, ફૂલ્લી ટર્જિડનો મતલબ થાય સંપૂર્ણ આસૂન કોષ છે. કેવો કોષ છે? આસૂન કોષ છે. એટલે એનું કોષ કેન્દ્ર અને આમાં લગોલગ કોણ ભરેલું છે? કોષ રસ ભરેલો છે. શું ભરેલો છે બચ્ચા લોગ? કોષ રસ ભરેલો છે. એટલે સંપૂર્ણ આસૂન કોષ છે. તો ડીપીડી બરાબર શું થઈ ગયું? તો એ સમયે ડીપીડી માટે શું કહીએ? તો કે ડીપીડી માટે કરવા પડતા પહેલાં આપણે આને જોઈ લઈએ કે ટર્જર પ્રેશર, એટલે અહીંયા બરોબરનું શું લગાડે છે? શું લગાડે છે? આસૂન દાબ લગાડે ને, એની સામે કોણ લાગે? દિવાલ દાબ લાગે છે, રાઈટ? તો એ સમયે જેટલો ટર્જર પ્રેશર હોય એટલું જ કોણ થઈ જાય? ઓસ્મોટિક પ્રેશર થઈ જાય. તો હવે ડીપીડી બરાબર કેવું હોય તો શું કહેવાય? તો ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી, કે જ્યાં ઓપી બરાબર જ કોણ છે? ટીપી. એટલે ધારો કે ઓપીની બરાબર 10 વેલ્યુ હોય તો ટીપી પણ કેટલું થઈ જાય? 10 થઈ જાય. તો હું અહીંયા વેલ્યુ મૂકીને જ તમને સમજાવું તો 10 માઇનસ 10 કેટલો જવાબ આવે? 0. તો સંપૂર્ણ આસૂન કોષ માટે ડીપીડી બરાબર શું થઈ ગયું? 0. લખી નાખો તમારી બુકમાં, સંપૂર્ણ આસૂન કોષ માટે ડીપીડીનું મૂલ્ય કેટલું? 0. અને સંપૂર્ણ પ્લાઝ્મોલાઇડ સેલ માટે ડીપીડીનું મૂલ્ય કેટલું થઈ જાય? એના આશ્રુતિ દાબ જેટલું થઈ જાય, રાઈટ? સંપૂર્ણ આસૂન માટે ડીપીડી 0 અને સંપૂર્ણ પ્લાઝ્મોલાઇડ, રાઈટ, અથવા તો શું કહી દઈશું આપણે, ચીમળાઈ ગયેલા કોષ માટે ડીપીડી કેટલો થઈ જાય? એના ઓસ્મોટિક પ્રેશર જેટલો થઈ જાય. તો આ તમને લોજિકની વાત હતી, સમજાવવાની વાત હતી, NEETને અનુલક્ષીને હતી, જે મેં તમને અહીંયા કમ્પ્લીટ કરી. હવે આ દાખલો જે છે એ અત્યારે જોવો છે પાક્કું 100%? Let's just see. પણ આ દાખલાને હું અહીંયાની જગ્યાએ અહીંયા સમજાવું છું, ઓકે, રાઈટ? તો હું તમને અહીંયા વેલ્યુ આપું છું, ફટાફટ જોતા નહીં તમે. અને આ દાખલો તમારી સ્ટડી માટે છે, રાઈટ? આને હું એ કહી દઉં કોષને, આ કોષને હું બી કહી દઉં, રાઈટ? જોવા દો મને વેલ્યુ પહેલાં, રાઈટ? ચાલો, આનું ઓપી જે છે એના બરાબર 10 અને ટીપી જે છે એ છે 5. અને આ કોષનો ડીપીડી આપી દઉં, ડીપીડી જે છે એ છે 5. ક્લિયર? તો તમારે મને આનો જવાબ તમારે તમારી બુકમાં આપવાનો છે, વહનની દિશા કઈ? ઘણા લોકોને અત્યારથી ખબર પડી જ ગઈ છે, સર હમકો બના રહે હો, રાઈટ? ચાલો, ગોતશો તો તમને ખબર પડશે કે મેં આની અંદર શું થશે. તમારે જવાબ આપવાનો છે, રાઈટ? તમારા સર હોય એની સાથે પણ તમે આ દાખલાની ચર્ચા કરી શકો છો. ક્લિયર? જો અહીંયા મેં ડીપીડી આપ્યું છે એટલે તમારે અહીંયા ઓપીટીપી કરવાની જરૂર નથી. આમાં ખાલી ઓપીટીપી કરીને ડીપીડીની વેલ્યુ મેળવવી પડશે અને ત્યારબાદ વહનની દિશા તમે જોઈ શકશો. ચાલો, ક્લિયર? હા કે ના?
ઓકે, રાઈટ. ચાલો, બીજો દાખલો સેમ ટુ સેમ છે, 10 5 15 5ની જ વેલ્યુ છે, રાઈટ. ચાલો ને બીજા બે દાખલા છે, પહેલાં આ લખી નાખો, પછી આપણે બીજા બે જોઈ લઈએ. ઓકે, બરોબર બાળકો મહેનત કરજો હો, એટલે હું વાતો કરતો છું ને એમ તમે લખતા જજો. આ દાખલો લખાઈ ગયો, હા કે ના? આને રિમૂવ કરીને હું બીજો મૂકી દઉં છું. ઓકે, અને બરોબર મહેનત કરજો. આપણે બોર્ડ વર્ક કર્યું હતું ને ઉપરના ભાગમાં, એટલે એને મેં રિમૂવ કર્યું નથી. ઓકે, ચાલો અહીંયા એક દાખલો છે, તમને દેખાશે. આ સેલ એ છે અને પેલી બાજુમાં સેલ બી છે, એટલે this is the A and this is the B. Clear? અહીંયા 5 અને 10 મેં લખી જ દીધું છે, તેમ છતાં તમે ગોતી લેજો કેમ થશે, રાઈટ? આ કોણ છે? ઓપી. આ કોણ છે? ટીપી. ક્લિયર? અને આ કોણ છે? સક્શન પ્રેશર, અથવા તો શું કહેવાય એને? ડીપીડી. ક્લિયર? એવો જ દાખલો અહીંયા બીજો છે. ચાલો, આ તો તમે લખી નાખ્યું હશે, એટલે હવે હું આને પણ કાઢી નાખું છું. ચાલો, તો એ અને બી કોણ છે? આ વ્હાઇટ પેન લઈ લો. આ કોણ છે? ઓપી. બીજું કોણ છે? ટીપી. અને આ કોણ થઈ જશે? ડીપીડી. તો પેન બદલી નાખીએ ને તમારા માટે, તો તમારાથી વધારે મારે શું? ડીપીડી. આ પણ કોણ થઈ જાય? ડીપીડી. ઓપી અને ટીપી. ચાલો, ક્લિયર? તો વહનની દિશા તમારે ગોતવાની છે. આગળ વધીએ આપણે. હવે મારે તમને એક નવો ટોપિક શીખવાડવાનો છે ને બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, અંતઃચૂષણ. અંતઃચૂષણને પણ આપણે એક પ્રકારનું પ્રસરણ કહીએ છીએ. સાંભળજો મારી વાત ધ્યાનથી, અંતઃચૂષણ એક પ્રકારનું પ્રસરણ છે. ક્લિયર? બીજી વસ્તુ, આની અંદર શું થાય છે? એબ્ઝોર્બ્ડ થાય છે, એડઝોર્બ નહીં, એબ્ઝોર્બ થાય છે. એબ્ઝોર્બનો મતલબ દ્રવ્યને પાણી જે છે એ જે ઘટક છે એ પોતાના શરીરમાં પાણીને શું કરે છે? સક કરે છે, ખેંચી લે છે, એને ચૂસી લે છે, એવો શબ્દ વાપરી શકાય. ક્લિયર? એટલે આ એક વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે એવું આપણી ચોપડી કહે છે, રાઈટ? કલીલ કણો દ્વારા પાણીનું શોષણ થાય છે. કેવી રીતે થાય? તો કે પોતાનું કદ છે એના કરતાં પણ વધારે થાય, જેના કારણે પાણીના શોષણના કારણે એના કદમાં શું થઈ જાય છે બાળકો? વધારો થઈ જાય છે, રાઈટ? ઉદાહરણ તરીકે સ્ટાર્ચ છે, પ્રોટીન છે, ગુંદર છે, સેલ્યુલોઝ છે, જેની અંદર તમને શું જોવા મળે છે? અંતઃચૂષણ જોવા મળે. આનો એક બેસ્ટ એક્ઝામ્પલ આપો. તમે લોકો ટિફિન લઈને આવતા હશો, તમે લોકો નાસ્તો લઈને આવતા હશો, રાઈટ? તમારા મમ્મી જ્યારે ભાખરી બનાવી દે અને મસ્ત એને ગરમ ગરમ ભાખરીને જોઈ ફોઇલમાં પેક કરીને આપે. હવે એ ગરમ ગરમ ભાખરી જે છે એ ફોઇલને તમે ખોલો બપોરના સમયે કે સાંજના સમયે જ્યારે તમે લંચ કરો ત્યારે, તો તમે જોયું હોય તો ભાખરીનો કોઈ ભાગ હોય ને જ્યાં પાણી ભેગું થયું હોય ને એ ભાગ સહેજ આમ તો વ્હાઇટિશ કલરનો બની ગયો અથવા તો સહેજ આમ તો ફૂલી ગયેલો તમને દેખાશે, રાઈટ? ચોમાસા દરમિયાન તમે જોજો કે ઘણી વખત આપણો જે ક્લાસરૂમનો દરવાજો હોય એને બંધ કરવામાં તકલીફ પડે. કેમ? કેમ કે નીચેનો ભાગ ઢસડાતો હોય, ઉપરનો ભાગ ઢસડાતો હોય. કેમ? કેમ કે ચોમાસા દરમિયાન જે લાકડું છે એ વાતાવરણના ભેજને શું કરી લે? શોષી લે છે. એની અંદર રહેલું ખાસ કરીને સેલ્યુલોઝ, રાઈટ? એવી જ રીતે આપણા ભાત છે, ભાત, તો ભાતને તમે પાણીમાં રાખો થોડી વાર, અથવા તો ભાતને પાણી મળે અથવા તો ઘઉંને પાણી મળે. તમે ઘણીવાર જોયું હોય કે ભાઈ કોઈ જગ્યા પર પૂર આવ્યું હોય અથવા તો અનાજ હોય એને પાણી અડી ગયું હોય તો એ અનાજ જે છે ત્યાર પછી એ ખાવા લાયક રહે, એ કોહવાઈ જાય, એ સડવા મળે. કેમ? કેમ કે એણે પાણીને શોષણ કરી લીધું. એ બીજ છે જે પાણીનું શોષણ કરીને શું કરશે? દેહધાર્મિક પ્રક્રિયા એક્ટિવ કરી લે છે. ક્લિયર થઈ જાય છે તમને મારી વાત? તો અહીંયા અંતઃચૂષણ સમજીએ છીએ, વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ કહેવાય છે. કદ કરતાં, દ્રવ્યનું જે કદ છે એના કરતાં પણ એ વધારે પ્રમાણમાં પાણીનું શું કરી લે છે? શોષણ કરી લે છે, રાઈટ? અહીંયા ઉદાહરણ બીજ જે છે, રાઈટ, તો બીજ પણ શું કરે છે? પાણીનું શોષણ કરે છે. ઘણી વખત બીજ હોય ને એનું બહારનું આવરણ એટલું બધું સખત હોય કે પાણીને શોષણ કરવા દેતું નથી, તો એ સમયે ટૂંકા ગાળાનું અનુકૂલન અથવા તો સુષુપ્તતાને દર્શાવે છે. અને ત્યારબાદ જે બીજ છે એ પોતાના શરીરમાં પાણીને લે. હાલાકી હું તમને એક ક્વેશ્ચન પૂછું કે જે આ બીજ છે એ જીવંત કહેવાય કે નહીં? જો આપણા ઘરે મસ્ત મજાની બરણીની અંદર, રસોડાની અંદર કઠોળ, ચણા જે છે, મગ જે છે, વાલ જે છે પડ્યા હશે, તો ન્યા કેમ એ અંકુરિત થતા નથી? ને 6 મહિના પછી મમ્મી એનું શાક બનાવે તો પણ આપણે ખાઈએ છીએ, અને એ જ બીજને જો ફરીથી ખેતરમાં લઈ જવામાં આવે તો એમાંથી નવો પાક બને છે. શું કામ? કેમ કે એ બીજ જે છે એ ટૂંકા ગાળાની સુષુપ્તતા દર્શાવે છે. એની અંદર પાણી છે પણ બહુ ઓછા પ્રમાણમાં પાણી છે, રાઈટ? 5%થી 7% તમે કહી શકો, રાઈટ? ઘણી બધી બીજની અંદર 10% જેટલું પાણી હોય, પણ જ્યારે એને બહારથી પાણી મળે, પાણીનું એ શોષણ કરવાનું ચાલુ કરે ને જેટલું પાણીનું શોષણ કરશે એના શરીરમાં દેહધાર્મિક ક્રિયા, જૈવ રાસાયણિક ક્રિયાઓ એક્ટિવ થાય, ચયાપચયિક પથ એક્ટિવ થાય અને ધીરે ધીરે એનું શું થઈ જાય? અંકુરણ થઈ જાય. પ્રાથમિક મૂળ અને પ્રાથમિક પ્રકાંડ ભ્રૂણમાંથી બનતા હોય છે. એનો મતલબ બીજ ભલે 6 મહિના આપણા ઘરે પડ્યા પણ એ કેવા છે ભાઈ? તો કે જીવંત છે. યાદ રાખજો, રાઈટ? પૌરાણિક સમયમાં મોટા પથ્થરોને તોડવા માટે એની જે આ ખાંચનો ભાગ હોય એ ખાંચના ભાગની અંદર લાકડાને ઠેસડી દેવામાં આવતા, નાના નાના લાકડાના કટકાને. હવે એ જે લાકડાના કટકા નાના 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 ને મૂકી દીધા હોય ને એ ભેજનું શોષણ કરે અને ધીરે ધીરે પથ્થરમાં એક મોટી તિરાડ પાડે અને આખા મોટા મોટા પથ્થરને પણ ફાડી દેવા માટે જવાબદાર છે. કોણ ભાઈ ફાડી દેવા માટે જવાબદાર છે? તો કે અંતઃચૂષણ જવાબદાર છે, રાઈટ? અંતઃચૂષણ એક પ્રકારની આશ્રુતિ અને એક પ્રકારનું પ્રસરણ પણ કહેવામાં આવે છે. કે પાણીની જ વહન થયું ને બેટા, એટલા માટે, રાઈટ? હવે આ અંતઃચૂષણની દરમિયાન, એટલે અંતઃચૂષણ દરમિયાન પાણી જે છે પોતાની માત્રા કરતાં અધિક લેવાને કારણે એમાં કોણ ઉત્પન્ન થઈ જાય છે? ઉષ્મા ઉત્પન્ન થઈ જાય છે. અને એ ઉષ્મા ઉત્પન્ન થવી એ ખૂબ મહત્ત્વની પ્રક્રિયા છે. ખુલ્લામાં ક્યારેય બીજ ઉગી શકતું નથી, પણ ખુલ્લામાં બીજને ઉગવા માટે જે જવાબદાર બળ છે એ કોણ છે બચ્ચા લોગ? અંતઃચૂષણ છે. યાદ રાખજો, ખુલ્લામાં બીજનું ઉગવું એ કોનું એક્ઝામ્પલ છે? અંતઃચૂષણનું એક્ઝામ્પલ છે. જો અંતઃચૂષણ ન હોય તો બીજ ઉગી શકે નહીં. ક્લિયર થઈ ગયું? અંતઃચૂષણ પેદા થાય છે, રાઈટ? પથ્થરની ખાંચ અને બીજનું એક્ઝામ્પલ તો મેં તમને ઓલરેડી સમજાવી દીધું. હવે એક નવો પોઈન્ટ લખ્યો છે, આપણી ચોપડીમાં નથી પણ એક યા બીજી રીતે આડકતરી રીતે આપણી ચોપડીમાં છે. 12મા ધોરણની અંદર બાયોટેકનોલોજીમાં અગર અગર ભણવામાં આવે, ચેપ્ટર નંબર 3 11મા ધોરણમાં અગર અગર ભણવામાં આવશે.
તો અગર અગર જે છે એ પોતાના વજન કરતાં પણ 99 ગણું પાણીનું શોષણ કરે છે, એટલે કે એમાં પણ અંતઃચૂષણ દેખાય. પેશી સંવર્ધન, ટિશ્યુ કલ્ચરમાં પણ અગર અગર તમારે ભણવાનું આવશે. અને જિલેટિન જે છે એક પ્રકારનું જેલી જેવું ઘટક છે, એ પણ પોતે શું કરે છે? પાણીનું શોષણ કરીને અંતઃચૂષણની પ્રક્રિયા કરે છે. ક્લિયર અહીંયા સુધીની વાત? બોલો હા કે ના? થોડી ઘણી વસ્તુ જાણવા જેવી મેં લખી છે, એ પણ ઇમ્પોર્ટન્ટ છે, એને પણ આપણે ફટાફટ જોઈ લઈએ, રાઈટ? ઉદાહરણ તરીકે ઓસ્મોટિક પ્રેશરને માપવા માટેનું જે મશીન છે એને ઓસ્મોમીટર અથવા તો ઓસ્મોસ્કોપ કહેવામાં આવે છે, રાઈટ? ઓસ્મોસ્કોપની મદદથી આપણે ઓસ્મોસિસની પ્રક્રિયાનું ડેમોન્સ્ટ્રેશન કરી શકીએ, જોઈ શકીએ છીએ કઈ રીતે આશ્રુતિની પ્રક્રિયા થાય છે. આવું એક ઓસ્મોસ્કોપ તમને સમજી લો પ્રેક્ટિકલ બુકમાં ભણાવવામાં આવતું હશે, રાઈટ? એટલે તમારે શું કરવાનું? એક બીકર લેવાનું, બીકરની અંદર તમારે શું મૂકી દેવાનું? પાણી અથવા તો અધોસાંદ્ર દ્રાવણ મૂકી દેવાનું. અને ત્યાર પછી એક મસ્ત મજાનું શું લઈ લેવાનું? તો કે બટેકું લઈ લેવાનું. અને બટેકું જે છે એની છાલને કાઢી નાખવાની અને ત્યાર પછી બટેકાના અંદરના ભાગમાં એક નાનકડો અમથો ખાડો પાડી દેવાનો અને એમાં તમારે એક મસ્ત મજાનું રંગીન દ્રવ્ય ભરી દેવાનું, ડાયવાળું દ્રવ્ય, રંગીન દ્રવ્ય ભરી દેવાનું. અને રંગીન દ્રવ્ય તમે જે ભરો એને એક અંકિત કરી દેવાનું, એટલે કે એક પિન લઈ લેવાની અને પિન લઈને તમારે એના ઉપર શું કરી દેવાની? એ પિનને ચિપકાડી દેવાની. થોડા સમય પછી તમે એ પિનને જોશો તો પિન જે છે એ પાણીમાં શું થઈ ગઈ હશે? ડૂબી ગઈ હશે. અને પાણી જે છે એ ધીરે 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 ધીરે, એટલે કે આ બહારનું પાણી છે ને એની અંતઃઆસૃતિ થાય. એટલે આ પ્રક્રિયા દરમિયાન આપણે શું કરી શકીએ? અંતઃઆસૃતિને જોઈ શકીએ અને પાણી જે છે એ ધીરે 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 ઉપર આવે, રાઈટ? તો આ એક કુદરતી ઓસ્મોસ્કોપ આપણે બનાવીને જોઈ શકીએ છીએ. બીજું ઓસ્મોસ્કોપ મેં તમને સમજાવી દીધું હતું, ઓસ્મોમીટર, પેલું યુ શેપવાળો, તમને યાદ છે? જૂની સ્લાઇડમાં આપણે એક યુ શેપવાળો પ્રયોગ ભણ્યા હતા. વચ્ચે એક આપણે અર્ધ પ્રવેશશીલ પટલ મૂક્યું હતું, પાણી મૂક્યું હતું અને એક જગ્યાએથી આપણે ખાંડનું દ્રાવણ નાખ્યું હતું અને એના કારણે પાણી ઉપર કે નીચે જાય તો આપણે એ જોઈ શકીએ કે ભાઈ પાણી જે છે એનું શું થઈ જાય છે? આશ્રુતિની ઘટના થાય છે, રાઈટ? તો એના દ્વારા આપણે ઓસ્મોટિક પ્રેશરની પણ વાતને સમજી શકીએ છીએ ઓસ્મોમીટર દ્વારા, રાઈટ? ઓપીનો મતલબ શું થાય? પોઝિટિવ પ્રેશર અથવા તો ઓસ્મોટિક પ્રેશર આપણે બોલીએ છીએ, રાઈટ? ને આ પોઈન્ટ યાદ પણ રાખજો, ઓસ્મોટિક પ્રેશર હંમેશા કેવું હોય? તો કે પોઝિટિવ હોય છે, રાઈટ? નાવ એક નવો અને મહત્વનો પોઈન્ટ પણ મેં અહીંયા સમજાવ્યો છે. આશ્રુતિને આધારે NEETમાં બનતો સવાલ છે કે bacteria do not survive in salted pickle or jam. Salted pickle એટલે આપણે સાદી ભાષામાં બોલીએ ને તો કાઠિયાવાડી સુરતી કે મેહોણી અથાણું. અથાણું જે છે એ જે અથાણું છે એમાં બેક્ટેરિયા સર્વાઈવ કરી નથી શકતા. અને તમે વિચારો, આપણા ઘરે 5-5 મહિના, 6-6 મહિના, 8-8 મહિનાથી અથાણું પડ્યું હોય, પણ એ અથાણું વાસી ન કહેવાય ક્યારેય. કેમ? કેમ કે એની અંદર બેક્ટેરિયા જીવી શકતા નથી. વિચારો, ચાલો તમને 1 મિનિટનો સમય આપ્યો, કેમ અથાણામાં બેક્ટેરિયા છે જીવી શકતા નથી? કોઈને આવડે તો કયો, હું તમને સમજાવું, સાંભળજો ધ્યાનથી.
અથાણું જે છે એ હાઈલી સોલ્ટેડ હોય, એટલે કે અથાણું જ્યારે બને ને ત્યારે આપણે એની અંદર મીઠું અને ખાંડનું પ્રમાણ ખૂબ વધારે રાખીએ. એનો મતલબ જે અથાણું છે એ અતિશય વધારે અધિસાંદ્ર હોય, રાઈટ? હવે જ્યારે બેક્ટેરિયા એ અધિસાંદ્ર ઘટકમાં બેસવા આવે તો બેક્ટેરિયાનું કોષ રસ સ્તર, કોણ? બેક્ટેરિયાનું કોષ રસ સ્તર એ ઉચ્ચ કક્ષાના વનસ્પતિના કોષ રસ સ્તરને સમાંતર હોય, સેમ ટુ સેમ ફોલો કરે, રાઈટ? એનો મતલબ બેક્ટેરિયાનો જે કોષ રસ હોય એ કોષ રસ એ આ અધિસાંદ્ર, સોરી અધિસાંદ્ર, અધો નથી, અધિસાંદ્ર દ્રાવણની સાપેક્ષે કેવું થઈ જાય? એનું કોષ રસ કેવો કહેવાય? કોષ રસ તો કેવો કહેવાય? અધોસાંદ્ર. અને તમને બધાને ખબર છે અધોસાંદ્ર હોય એટલે અહીંયા પાણીનું પ્રમાણ કેવું હોય? વધારે હોય. એટલે પાણી વધારે હોવાથી બહાર પાણી ઓછું હોવાથી પાણી આપોઆપ અંદરથી ક્યાં આવી જાય? બહાર. એટલે એની બિચારાની શું થઈ જાય? બહિરાશ્રુતિ. અને બહિરાશ્રુતિ થવાને કારણે કોષ પોતે મરી જાય. બેક્ટેરિયા એટલા માટે અથાણુંમાં જીવી શકતા નથી. તમને અથાણું અને જામ પૂછે એટલે તમારા માટે જે જવાબ બને એ જવાબ તમારે યાદ રાખવાનો. કઈ પ્રક્રિયા થઈ જાય? બહિરાશ્રુતિ થવાને કારણે બેક્ટેરિયા અથાણાના વાતાવરણમાં જીવી શકતા નથી. ક્લિયર? બીજું માઇકોપ્લાઝમા, તમે બધા ભણી ગયા છો, પીપીએલઓ, માઇકોપ્લાઝમા આર ઓસ્મોટિકલી રેઝિસ્ટન્ટ, એટલે એમાં તમને હકીકતમાં આશ્રુતિની પ્રક્રિયા દેખાતી નથી. એટલે આ પણ એક પોઈન્ટ છે, નોટ ડાઉન કરી દેજો. માઇકોપ્લાઝમા પીપીએલઓ આશ્રુતિની દ્રષ્ટિએ રેઝિસ્ટન્ટ છે. એમસીક્યુ પૂછાય તો તમને આવડવું જોઈએ. સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે, can not grow in sea, દરિયાની અંદર એ જીવી શકતી નથી, રાઈટ? સ્પાયરોગાયરા ફ્રેશ વોટર અથવા તો એક્વાટિક આલ્ગી છે. ક્લિયર અહીંયા સુધી? તો આ ત્રણ સેન્ટેન્સ તમારે યાદ રાખવાના છે. ચાલો, તો અહીંયા સુધીમાં આપણે બેક્ટેરિયાની વાત કરી દીધી, માઇકોપ્લાઝમા અને સ્પાયરોગાયરાની વાત કરી દીધી ને આ આખો પોઈન્ટ પૂરો થાય એટલે વનસ્પતિના જલ સંબંધોને પૂરા કર્યા. હવે વનસ્પતિ મૂળમાં કેવી રીતે પાણી લે એની વાતને સમજશું. ક્લિયર અહીંયા સુધી બાળકો? બોલો હા કે ના? ઓકે, તો આજના લેક્ચરને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. Thank you so much. ફરીથી આપણે કોની અંદર મળીશું? તો કે rypy e learning hubમાં મળીશું અને નવા ટોપિકની સાથે, એટલે કે નવા નેક્સ્ટ પોઈન્ટની સાથે મળીશું. Thank you so much.